ગઈકાલે આપણે 77મો પ્રજાસત્તાક દિન ઉજવ્યો અને તમે બધા બાળકોએ સરસ મજાના 15 પ્રોગ્રામો કર્યા. એટલે આપણે બધા જ બાળકોને આજે ઇનામની અંદર કંઈ ના કંઈ ભેટ વસ્તુ આપણે આપીએ છીએ. તમે બધાએ પોતાની કલા મસ્તી રજૂ કરી. ઘણાને એક્શનો સારી નથી આવડતી તો પણ આપણે બધા એક્શનો શીખ્યા. તો આવી એક્ટિવિટીમાં આપણે ભાગ લેવાથી આપણો વિકાસ થાય, આપણને ઘણું બધું આવડે. કાલે ઉઠીને તમે સિંગર બની શકો, સારા ગાયન કલાકાર બની શકો, સારા એક્ટર બની શકો, સારું પરફોર્મન્સ કરી શકો, સારા ક્ષેત્રમાં તમે જઈ શકો. બધી જ પોસિબિલિટી હોય આપણે. પણ આજે આપણે બધા લોકોને ઇનામ આપીશું આપણે. હવે ઇનામની અંદર ધોરણ 3, 4 અને 5 માટે આપણે લાવેલા છીએ કંપાસ. આ કંપાસ આપણે આપીશું અને બાલવાટિકા ધોરણ 1, ધોરણ 2 આ લોકોને આપણે આપીશું પેડ. તો જે પેડનો ઉપયોગ તમે ઘરે લખવા માટે કરી શકો છો, ભણવા માટે કરી શકો છો. અને આ પેડ તમે જુઓ એટલે તમને યાદ આવે, કંપાસ જુઓ એટલે તમને યાદ આવે કે મારે ભણીને આગળ આવવાનું છે. કશું ના આવડે એવું કશું હોતું નહીં, આપણે શીખવું પડે. તળાવમાં ડૂબવાથી કોઈ મૃત્યુ પામતું નથી. નદીમાં મૃત્યુ પામવાથી, નદીની અંદર ડૂબકી મારવાથી કોઈ મૃત્યુ પામતું નથી. મૃત્યુ ક્યારે પામે? કે જ્યારે એને તરતા ના આવડતું હોય તો. તરતા ના આવડતું હોય તો જ મૃત્યુ પામે. હવે તમને તરતા આવડતું હોય અને તમે નદીમાં પડ્યા તો શું થાય? તળે નીકળાય કે ના નીકળાય? એમ આપણે અહીંયા શિક્ષણની નદી છે, આમાં તમે નપાસ ક્યારે થાવ? તમને ના આવડે તો. પણ તમે શીખી લો તો, તમે શીખી લો તો આવડે કે ના આવડે? હા, આપણે એકડા ધોરણમાં હતા એટલે કશું નહોતું આવડતું. ધીમે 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 એક મહિનો, 2 મહિના, 3 મહિના થયા એટલે આપણને ગમન જ આવડતું થયું, કાનાવાળા શબ્દો આવડતા થયા, માત્રાવાળા શબ્દો આવડતા થયા. એમ કરતા કરતા આપણે વાક્યો શીખ્યા, જોડાક્ષરો શીખ્યા. અત્યારે આપણે એસટીનું બોર્ડ વાંચી શકીએ. વાંચી શકીએ કે નહીં? ચોપડી ગમે તેવી આપી હોય તો વાંચી શકીએ. આપણે દર બુધવારે ચોપડી આપીએ છીએ. આ ચોપડી બધા જ લોકો વાંચે છે. બીજા ધોરણ વાળું હોય, ત્રીજા ધોરણ વાળું હોય, પાંચમા વાળું હોય, બધાને આપણે પુસ્તક રજિસ્ટરની અંદર સહી કરાવી અને બધાને આપણે એક અઠવાડિયું ચોપડી વાંચવા લઈએ.
ચોપડી વાંચી એટલે ખબર પડે ને, નવી નવી વાર્તાઓ હોય, સારા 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 લોકોની ચર્ચાઓ અંદર થયેલી હોય. ગાંધી બાપુની ચોપડી હોય, સરદાર વલ્લભભાઈ પટેલની હોય, ગીજુભાઈ બધેકાની ચોપડી હોય, અંદર સરસ મજાની શું આવે? વાર્તાઓ, નવી નવી ચિત્ર સાથેની વાર્તાઓ હોય. આપણે એકબીજાની અંદર પેલા બોર્ડ બુક જોઈએ, એમાં ઘણા બધા ચિત્રો હોય, નીચે શબ્દો આલ્યા હોય, પણ વાંચતા ના આવડતું હોય તો આવડ ખબર પડે? ચકલી જોઈએ એટલે ખબર પડે કે આ ચકલી, પણ ચકલી એવું આપણે ચકલી આપણે નીચે જોઈએ ખબર પડે કે હા, ચકલી આવી રીતે ગુજરાતીમાં લખાય. સ્પેરો ઇંગ્લિશમાં ચકલીને સ્પેરો કહેવાય. મોર હોય ગુજરાતીમાં લખાય મોર, અંગ્રેજીમાં લખાય પીકોક. આવું બધું આપણે વાંચતા શીખીએ તો આવડે. આવડે કે ના આવડે? તો આ ઇનામ જે છે એને તમે જેટલી વાર જુઓ એટલી વખત યાદ કરવાનું કે મારે શીખવાનું છે. શીખવાનું કોઈ દાડો બંધ થતું નથી. ઘરે બેસીને શીખી શકાય. ગઈકાલે આપણે યુટ્યુબના આપણે જે પ્રોગ્રામો કર્યા છે, આપણી સ્કૂલની ચેનલ છે Brahmaninagar Sachincp કરીને એક ચેનલ છે આપણી, એમાં બધા જ પ્રોગ્રામો આપણે ચડાયેલા છે. તમે ઘરે બેઠા બેઠા પણ આ પ્રોગ્રામ સરસ મજાના રાતે જોઈ શકો છો. એમાં જુઓ ભાઈ, મેં આવી એક્શન કરી, આ મારી ભૂલ હતી. આ ભાઈ આ સારી એક્શન કરી, આને આવી સારી એક્શન કરી, આનો હાવભાવ સારો હતો. અમુકનું મોઢું કડી જેવું હતું, પણ અમુકના ચહેરા બહુ સારા હતા. મોટા ભાગે એક બેને બાદ કરતા 98% છોકરાઓએ સારામાં સારું પરફોર્મન્સ કાલે કર્યું અને પ્રયત્ન કર્યો. તાલીઓ પાડો તમારા માટે. એટલે બધા લોકો પોતાને શાબાશી આપો. હું શાબાશી આપો, શાબાશી આપો બધાને.
એ છોકરાના
હા, તમારે બધાને છોકરીઓને શાબાશી આપવાની પોતાને કે તમે અઠવાડિયું 10 દિવસ ઘરે પ્રેક્ટિસ કરી. આ બાજુ બેટા વનરાજભાઈ, આ બાજુ પલોટી વાર્તા રાખી, મસ્તી પ્રેક્ટિસ કરી, અઠવાડિયું તૈયારીઓ ઘેર કરી. ઘેર ઊંઘ્યા છો તો યાદ આવતું હશે, જલવા જલવા યાદ આવતું છે. ઊંઘમાં ખબર હે? ઊંઘી જાવ હોય ને એ મમ્મી ચા લઈને આવે તો જલવા યાદ આવે. આવો ના આવે? એ વતન એ વતન ઘણું બધું યાદ આવતું આપણને. એમ એક્શનો આપણે કરીએ છીએ તો આવો પ્રયત્ન આપણે ભણવામાં એવો પ્રયત્ન કરીશું. આપણે સ્કૂલના કોઈ પણ કામકાજ હોય તો એમાં પણ આપણો પ્રયત્ન પહેલો આપણો હોવો જોઈએ. કાલે ત્રણ ચાર છોકરીઓ એવી હતી કે અમુક ભાઈ જે મહેમાનો આવ્યા એમને પાણી પાવાનું આપણે ચાલુ રાખ્યું. અમુક ભાઈઓ હતા એમને ચા આપવાનું અમે કર્યું. પૂછ્યા વગર છોકરીઓ મસ્તી સફાઈએ કરી દીધી. કરી ના કરી કાલે આપણે? તો આપણે કહીએ ના ખબર પડી જ જવી જોઈએ, એ સાચું શિક્ષણ.
હું કહું ના અને તમે અહીંયાથી નીકળો અને હું રસ્તા વચ્ચે હું જતો હોય અને તમે પગે લાગો સાહેબ ના એ કહેવાનું હોય, આપણને ખબર પડે કે અમારા ગુરુજી છે, એમને ભણાવે છે, મારે એમને પગે લાગવું જોઈએ. તો આપણે બહુ વાર ન કરતો બધા લોકોને આપણે હું પેલા ધોરણ બોલું તો તમારે એ ધોરણના લોકોએ અહીંયા આવી જવાનું, એક ગિફ્ટ લઈ પગે લાગીને આપણે બેસી જવાનું છે, બરાબર? તો સર્વપ્રથમ આપણે એકડા અને બાલવાટિકાના વિદ્યાર્થીઓ આપણે લાઈનમાં આવી જઈશું. એકડા અને બાલવાટિકા આવી જાઓ બેટા, લાઈનમાં આવી જાઓ, લાઈનમાં. પેલી બાજુ, પેલી બાજુ, અહીંયા ભીતે અડી જવાનું. લાઈનમાં લાઈનમાં લાઈન, બધા લાઈનમાં. બસ બસ, આવી જાઓ ભાઈ, આગળ ભાઈ. ઓકે, ચલો ભાઈ, અવાજ. ચલો બધા બરાબર. આ બાજુ આમ જો બેટા, જો. હા, આમ તો પેલા સામે પેલા ભાઈ વિડીયો ઉતારે છે. હા, પગે લાગી બેજો બેટા. ચલો તમે જગ્યાએ બેસો. ચલો બીજા ફટફટ તાલી પાડો ભાઈ આપણે. ચલો ત્રીજા બે ચોથા. ચલો આગળ રિંકલબેન, પગે લાગો બેટા હો, બોલવા નહીં. આજે બેટા આ વસ્તુ તમારે સાચવવાની છે. ચલો બેટા આગળ આવી જાઓ. આમ જો. ઓકે, લાગ્યું બેટા. ચલો બેટા આવી જાઓ બેટા. ચલો બેટા. વાહ વાહ, ચાલશે ચાલશે. ચાલો આવી બેટા. વાહ વાહ, ચલો નવા ભાઈ, ચલો આ બાજુ બેટા, આવી જાઓ બેટા. બેટા.
એ વિશ્વાસ, નેચો નમી જા.
વાહ વાહ, હવે વાહ વાહ, આ બાજુ ઘરે જા ભાઈ, સરસ મજાનું. વાહ વાહ, જા બેટા, ચાલો ચલો બધા લાઈનમાં. ચલો આવી જાઓ.
ચલો, આ બાજુ, પેલી બાજુ. આવી જાઓ બેટા, ઊભા થઈ જાઓ. આવી જાઓ બેટા. મમ્મી ભાઈ, જો પેલા આવજો. વાહ વાહ, ડાયો ડાયો હો. તારા મમ્મી પપ્પાને બતાવવાનું. લે બેટા. અમીનભાઈ, વાહ, આવી બેટા. વાહ વાહ, આવી બેટા. ચલો, ધોરણ 2 વાર આપણે આવી જાઓ બહાર. ધોરણ 2 વાર આવી બેટા. જાઓ. ચલો, એ બધા, ચલો, બધા તાલી પાડવાની. ચલો બેટા, બધા બધા. હા, વાહ વાહ. ચલો બેટા, આ બાજુ સામે. વાહ, ચલો, આવી જાઓ. આવો આવો. આવી જાઓ બેટા. ચલો
એ નેચો નમ.
ચલો બધા. ભારત માતા કી, ભારત માતા કી.
યે.
બધાની અદબ, કમ્પ્લીટ અદબ. હા, લે બેટા. ચલો, હવે ધોરણ 3 અને 4 વાળા બાળકો. ચલો બેટા, ચલો. ચલો, સામે જો. ચલો, બધાને એક હાથ ઉપર, એક હાથ ઉપર, એક હાથ ઉપર રાખજો હો, હાલ એક હાથ ઉપર હું કહું ત્યાં સુધી. વાહ વાહ. ચલો બેટા, આવી જાઓ. આવી જાઓ. આવી જાઓ. આવી જાઓ બેટા, આવી જાઓ.
ચડે ચડીએ. એ આગળ ઓગરી કરજો આમ.
ચલો બેટા, આવી જાઓ.
ના આઈ. હે, પટી જશે લે કંપાસ.
ચલો. એ પાઠ, એ પાઠ પેલી ચલો બેટા, તું પેલો મોબાઈલ પકડ, તું મોબાઈલ પકડ. ચલો, પાંચમા વાળા બધા અહીંયા આવી જાઓ.
પકડ કે જલ્દી પકડી ના જાય તું બસ.
બેટા, આવી જા બેટા. ચલો બેટા, આવી જાઓ. સામે જો, સામે. ચલો બેટા, આટલી. ચલો બેટા, આવી જાઓ. આવી જાઓ. આવી જાઓ. ચલો ભાઈ. હા, ચલો, ક્યાં પૂછવાનું છે? ક્યાં પૂછો? અદબ. ચલો, બધાને વસ્તુ મળી ગઈ છે.
બંધ ના કરતો.
અવની, લે અવની, લઈ લો બેટા. ઓફિસમાં આવો ને, ઓફિસ જાઓ. ચલો ભાઈ, અવની માટે તાળી પાડો ભાઈ. જો બધાને આપણે આવો કંપાસ આપ્યો. કંપાસની અંદર બધું જ છે, પરીકર અને ઘણું બધું છે અંદર, સ્કેલ માપ પણ છે અંદર.
હું કહું એટલે બંધ કરી.
આનો ઉપયોગ આપણે લખવા, વાંચવા, જે પણ કરતા હોય ભણવા માટે કરવાનો છે. ચાલો, ચાલુ કરો બધા.